હેલો મિત્રો, જય ઉમિયા, હર હર મહાદેવ. આજે તારીખ સોળ નવ બે હજાર પચીસ અને સવારના ત્રણ વાગ્યા છે. આપણે પ્રેમાનંદ મહારાજના દર્શન કરવા ગયા છીએ. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક બેઠી છે. આવી બેથી અઢી કિલોમીટર સુધી લાઈન છે. અમે એક કિલોમીટર પછી અહીં થોડી બેસવાની જગ્યા મળી છે, તો આપણે અહીં પહોંચી ગયા છીએ. બાપુજી અહીં બેઠા છે અને અત્યારનો પ્રેમાનંદ મહારાજનો સમય થોડો ચેન્જ કરવામાં આવ્યો છે, જે ચાર વાગે નીકળે છે. હવે આપણે અહીં પહોંચી ગયા છીએ સવા ત્રણ, ત્રણ ને પચીસ થઈ છે અત્યારે. તો થોડી વાર પછી અહીંથી નીકળશે. તો આપણે આજે તમને પ્રેમાનંદ મહારાજના દર્શન કરાવીશું. બોલો શ્રી રાધે રાધે. હલો મિત્રો, તમે જોઈ શકો કેટલી બધી લાઈન લાગી ગઈ છે. ત્રણ ને બેતાલીસ થઈ છે, પણ જે અત્યારે સામે ખાલી હતું એ થઈ ગયું છે. ઓળખો બાબુ? હા, દાદી છે, દાદી. એ છે દીકરે સહી છે. આઈને બાબુ, હા, તમે જોઈ શકો છો કે પ્રેમાનંદ મહારાજના દર્શન.
હેલો મિત્રો, આજે આપણે ફરીથી ડ્રાય પૌવાબનનો પ્રોગ્રામ છે. આજે સવારના સાડા ચાર વાગ્યા છે. આપણે પ્રેમાનંદ મહારાજના દર્શન કરીને આવી ગયા છીએ. રાધે રાધે. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. સવારના સાત ને પંદર થઈ છે અને ઇસ્કોન મંદિર પહોંચી ગયા છીએ, પરંતુ હજી ચાલુ થવામાં મંદિરને ઓપન દર્શન કરવાનો ટાઈમિંગ છે સાડા સાતનો. અંદર મોબાઈલને એલાઉડ નથી, તો અમે તમને અંદરથી નહીં બતાવી શકીએ, તમે બહારથી જોઈ શકો છો. મંદિરના દર્શન કરી શકો છો. ઇસ્કોન મંદિર વૃંદાવન. જય કૃષ્ણ રાધા. ગોપેશ્વર મહાદેવ, સૃષ્ટિ કે આરંભ में. ન્યુયોર્કમાં અને ઇસ્કોન મંદિર કેટલી જગ્યાએ છે એનો નકશો છે. શ્રીનગર જગન્નાથ રથયાત્રામાં વૃંદાદેવી. હેલો મિત્રો, તમે જોઈ શકો છો, હવે મહારાજનો ફરીથી એમના નિવાસસ્થાને જવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમે પબ્લિક જોઈ શકો છો ફરીથી. હજી તો કલાકની વાર છે, પરંતુ અત્યારથી બધી પબ્લિક ઊભી થઈ રહી છે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મદન મોહન ટેમ્પલ, જે ઘણું જૂનું અને ઘણું વર્ષો જૂનું મંદિર છે આ. તમે જોઈ શકો છો, અહીં સરસ મજાની વાનર સેના છે, જેનાથી ચશ્મા, ટોપી, એ આપણી મોબાઈલ, એ અન્ય વસ્તુની ખબર રાખવી પડે છે, નહીં તો ફ્રૂટીથી છોડાવવામાં આવશે. આ અંગ્રેજો વખતનું મંદિર છે, મદન મોહન ટેમ્પલ. હેલો મિત્રો, આપણે બાંકે બિહારી મંદિર પહોંચી ગયા છીએ. અંદર અત્યારે મંદિરમાં છીએ અને મંદિરનો ગેટ ખોલવામાં બસ થોડી જ વાર છે.
વલ્લભલાલ કી જય.
તમે બધા બાંકે બિહારી આરતીના લાભ લઈ શકો છો.
રાધે, જય જય શ્રી રાધે. બોલો રાધા વલ્લભલાલ કી જય.
બાંકે બિહારી લાલ કી.
જય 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 શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ યમુના મૈયા. તમે જોઈ શકો છો, સરસ મજાની નદી ચાલુ છે અને બોટિંગ પણ થાય છે અહીં. આપણે પહોંચી ગયા છીએ રાધા દામોદર મંદિર. જય શ્રી રાધે રાધે.
શ્રી રાધા દામોદર લાલ, मैं आपकी શરણ में हूँ. અહીં પણ આપણને આરતીનો લાભ મળી જાય છે. આપણે પહોંચી ગયા છીએ નિધિવન. તમે જોઈ શકો છો એની જડો કેટલી ગુંથાયેલી છે. નિધિ કૂવો છે. હલો મિત્રો, આપણે નિધિવનમાં સરસ મજાના એવા દર્શન થઈ ગયા છે, પરંતુ અહીં એટલા બધા મંદિર છે, છ સાત મંદિર છે, તો ત્યાં સેવાના નામથી દાન માગે છે, તો તમને શક્ય હોય તો દાન કરવું. હલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રંગનાથ મહેલ ટેમ્પલ. અહીં તો ગલીએ ગલીએ મંદિર છે, બધા ફરી ફરીને કંટાળી રહ્યા. આપણે રંગનાથ મહેલ પહોંચી ગયા છીએ, જેનો મુખ્ય ગેટ ગોપુરમ સાઉથના મંદિરની જેમ જ છે. આપણે મંદિરના અંદર પ્રવેશ કરી રહ્યા છીએ.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્વારકાધીશ મંદિર. આપણે હવે અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. બાપુ આવી રહ્યા છે બહાર, કટપ્પા અને બાહુબલી જે દર્શન કરીને બહાર આવી ગયા છે. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ મંદિર સવારે આઠ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે છે. પછી સાંજે ચાર વાગ્યાથી લઈને સાંજે આઠ વાગ્યા સુધી ચાલુ હોય છે. તો જે પણ કોઈ મિત્રો અહીંયા આવે તો આ ટાઈમિંગ ધ્યાન રાખે, કેમ કે ફક્ત અગિયારના ટકોરે જ બંધ થઈ જાય છે મંદિર ગેટ, તો એનું ખાસ ધ્યાન રાખવું. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અક્ષરધામ દિલ્હી. અને તમે બધા જે જાણતા જ છો કે અહીં મોબાઈલ, પર્સ પર્સ સિવાય બાકીની બધી વસ્તુ અહીં જમા કરાવવી પડે છે. તો આપણે અહીં અંદર બધું જમા કરાવીને હવે અંદર અક્ષરધામ જવાના છીએ અને લાઇટ શો જોઈને સાંજે સાડા આઠે બહાર આવવાના છીએ. તમે જોઈ શકો છો, આપણા બાહુબલી ચાલી રહ્યા છે બૂટ પહેરીને. કટપ્પા. જય સ્વામિનારાયણ.